હવે જઈશું કચ્છ, જ્યાં હિમ પહોંચ્યા હતા. કચ્છમાં કયા પ્રકારનો માહોલ આપ ગયા ત્યારે હિમ હતો?
બિલકુલ જીગર, કચ્છના જે લોકો છે એનો મૂડ શું છે એ જોઈએ, પણ એની પહેલા ઉમેદવારો પર ફરી એક વખત નજર કરી લઈએ તો અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારને રિપીટ કર્યા છે. વિનોદ ચાવડા કચ્છથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, તો સામે નીતિશ લાલન કે જેમણે કોંગ્રેસે પહેલીવાર મેદાને ઉતાર્યા છે. તો આ ઉમેદવારો છે ને હવે આપણે એ જોઈ લઈએ કે કચ્છની જનતા શું વિચારી રહી છે.
અબકી બાર 400 પાર.
400 પાર?
ઓ Final final.
ફાઇનલ છે? કેમ, કારણો કહો મન. ચલો,
મોદી સાહેબ છે તો બધું છે.
રોડ છે, સુવિધા છે, કેનાલ નથી, કેનાલ આવી. માણસને અત્યારે જીરું કરવું હોય તો થઈ ગયું ને. પેલે માણસ નતું કરતું, પાણી નતું, માણસ બે પાણી હારું મરતા, વટી વટીને મરી જતા.
મોંઘવારી વોંઘવારી કઈ નડે?
ના ના, મોંઘવારી તો હવે અત્યારે જે પ્રમાણે હાલે મોંઘવારી પ્રમાણે કાંઈ નડતું નથી. મહેનત કરી તો કાંઈ ન નડે, બાકી તો હવે મહેનત ના કરી તો નડવાનું છે ને.
ના, બહુ બહુ જબરજસ્ત વિકાસ થયો છે સાહેબ. હા, શૂન્યમાંથી સર્જન કર્યું છે કચ્છે તો.
શૂન્યમાંથી સર્જન?
હા, બસ.
એ કોના કારણે થયું?
મોદી સાહેબ.
2001 પહેલાંનું ભૂકંપ પછીનું ભુજ હતું અને આજનું ભુજ અને મોદી સાહેબનું પ્રિય, જ્યાં વર્લ્ડમાં જાય ત્યાં કચ્છનું નામ, ભુજનું નામ અવશ્ય લેતા હોય છે. અત્યારે જો કે 200 કરોડના ખર્ચે હોસ્પિટલો બની, હાઈવે રોડ બન્યા, આટલા બધા, આટલું બધું પ્રવાસન ઉદ્યોગ છે, હજારો કરોડ રૂપિયાનું ઇન્ડસ્ટ્રીઝ અત્યારે ચાલુ પ્રોજેક્ટમાં છે અને પાઇપલાઇનમાં પણ છે. અને આવતા દિવસોમાં કચ્છ ઇન્ટરનેશનલ સ્થળ બની જશે, જ્યાં કચ્છમાં દરિયો છે, ખનીજ છે, નદી છે અને રણ છે, બધું કચ્છની અંદર છે. આવું કચ્છ સિવાય ક્યાંય નથી મળતું.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે જોવા જાઓ તો ડેવલપમેન્ટ પુષ્કળ છે. અત્યારે કચ્છની વાત કરીએ તો ખાવડાની વાત કરો કે અબડાસાની વાત કરો કે રાપરની વાત કરો, કચ્છ સૌથી મોટો જિલ્લો છે. પણ જો આ છેવાડાના એરિયાઝમાં પણ જો આટલું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એ ફક્ત ને ફક્ત અત્યારે મોદી સાહેબનું જે વિઝન છે એના પ્રમાણે થઈ રહ્યું છે.
બિલકુલ, તો કચ્છની જનતાને દર્શકોએ સાંભળી ફરી એક વખત ઇન્ટરેક્ટિવ વોલ ઉપર, અને એ જ આપણા સવાલ જે મુખ્ય સવાલો છે, જેમાં સૌથી પહેલો સવાલ એ છે કે વિકાસ થયો કે નહીં. તો એમાં કચ્છની જનતા, કચ્છના MatdaronoMood એમ કહે છે કે 60% લોકો કહી રહ્યા છે કે હા વિકાસ થયો છે, 40% લોકો કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. હવે બીજા સવાલ ઉપર આપણે જઈએ જે મોંઘવારી છે. હવે કચ્છના મતદારો મોંઘવારીને લઈને શું કહી રહ્યા છે એની આપણે વાત કરીશું. તો મોંઘવારીને લઈને 70% લોકો એવું કહી રહ્યા છે કચ્છમાં, કચ્છના મતદારો, કે મોંઘવારી વધી છે, 75% લોકો કહી રહ્યા છે. તો સામે 25% લોકો એવું કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. તો આ છે કચ્છના મતદારોનો મૂડ મોંઘવારીને લઈને, જે 75% લોકો કહી રહ્યા છે કે દેશમાં મોંઘવારી વધી છે. અને હવે આપણો ત્રીજો સવાલ, ત્રીજો મુખ્ય સવાલ કે વેપાર ધંધા કચ્છમાં વધ્યા છે કે નહીં? કારણ કે કચ્છમાં એક પ્રકારે જોવા જઈએ તો ઘણું સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તો વેપાર ધંધા વધ્યા છે કે નહીં એને લઈને 65% લોકો કહી રહ્યા છે કે હા વેપાર ધંધા વધ્યા છે, જ્યારે 35% લોકો ના પાડી રહ્યા છે કે કચ્છમાં વેપાર ધંધા નથી વધ્યા. તો વેપાર ધંધાને લઈને કચ્છના મતદારોનો આ મૂડ છે. અને હવે 400 પ્લસ વાળો સવાલ, જ્યારે મેં કચ્છના લોકોને પૂછ્યો કે બીજેપી 400 બેઠકો પાર કરી શકશે કે નહીં, તો 80% લોકોએ એવું કહ્યું કે હા, બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ થવાનો છે, જ્યારે 20% લોકોએ ના પાડી છે, કચ્છના મતદારોએ ના પાડી છે કે બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ નહીં થાય. અને હવે પાંચમો સવાલ કચ્છના લોકોને જ્યારે પૂછવામાં આવ્યો કે શું કોંગ્રેસ કમબેક કરી શકશે, કોંગ્રેસ ફાવશે કે નહીં, તો 89% લોકોએ ના પાડી છે અને 11% લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરી શકશે. તો જીગર, કચ્છના મતદારોનો આ મૂડ છે. અહીંયા પણ એક વખત ફરી એક વખત 85% પ્લસનો આંકડો આવ્યો, જે લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક જીગર નહીં કરી શકે.
બિલકુલ મયુર, આપને સીધો સવાલ, શું લાગે છે કચ્છમાં કમળ ખીલશે કે પછી કોંગ્રેસને હાથમાં કઈ સત્તા આવે એવું લાગી રહ્યું છે કે પછી પરિવર્તન?
જી બિલકુલ જીગર, કચ્છ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ રિપીટ ઉમેદવાર કરેલ છે અને કોંગ્રેસ પાર્ટીએ યુવા ચહેરો આપેલો છે. જ્ઞાતિગત અનામત બેઠક છે, પરંતુ જે રીતે છેલ્લી બે ટર્મથી વિનોદ ચાવડા એ કામ કરી રહેલા છે, તો ક્યાંય ને ક્યાંય તેમની પકડ એ કોંગ્રેસ કરતાં વધુ મજબૂત જણાઈ આવે છે. સાથે છેલ્લી ઘડીએ ઘણા ઓપરેશનો પણ કરેલા અને કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના જિગ્નેશ મેવાણીના જે સમર્થકો હતા એમને પાર્ટીમાં તેમણે જોડી દીધેલા, તો તેનો ફાયદો પણ વિનોદ ચાવડાને થશે અને આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનું જોર છે એ મજબૂત લાગી રહેલું છે.
બિલકુલ મયુર, તો ચર્ચા એ કે કચ્છમાં પણ આપના મતે અને જનતા પણ જે કહે છે તે પ્રમાણે કચ્છમાં પણ કમળ ખીલશે, એટલે કચ્છના જેટલા પણ મતદારો છે તેમનો મૂડ એ કહે છે કે કચ્છમાં પરિવર્તન નહીં થાય, કોંગ્રેસની કોઈ સફળતા જાજી મળતી હોય તેવું લાગતું નથી અને આ મતદારોનો મૂડ છે.